વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. દેહિ સૌભાગ્ય આરોગ્યમ દેહિ મે પરમં સુખમ રૂપમ દેહિ જયમ દેહિ યશો દેહિ દિશો જહિ. હું મનીષ ભગાયતા સરીગામ ગુજરાતથી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, મહાદેવ. ઘણા લોકોના ફોન આવતા મને એમ થયું ચાલો એક વીડિયો બનાવી દઉં. ઘણા લોકોને એમ ફોન આવ્યા હતા કે વડ સાવિત્રી વ્રત ક્યારે છે? તો આપ સૌને જણાવી દઉં છું કે વડ સાવિત્રી વ્રત એકવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવારના સવારે સાડા સાત વાગ્યા પછીથી વ્રત પૂજન કરવું, વડની પૂજન કરવું, સૌભાગ્યની પ્રાપ્તિ માટે પ્રાર્થનાઓ કરવી. બાકી આપ સૌ દર વર્ષે વ્રત પૂજન કરતા હો છો અને જે નથી કરતા, જેના નવા લગ્ન થયા છે, એને આજુબાજુની જે લોકો મહિલાઓ વ્રત પૂજન કરતા હોય એની સલાહ સૂચન લઈ પૂજન કરવું જોઈએ. અને આ કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય, પુત્ર પૌત્રાદિની પ્રાપ્તિ થાય, ધન ધાન્યની વૃદ્ધિ થાય, ઘરની અંદર બધાનો પ્રેમ વધે છે. આની સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, મહાદેવ, ધન્યવાદ.